આજે જ કરું છું. ચાય કુ ચા, ચા દુ દુલારી, ચા તેરી માયા, ચા ચાર ચોકે, ચા પાંચે પોરે, ચા છડે ચોકે, ચા સત્તા તેરી, ચા આઠે પોર, ચા નવા યુગની નારી અને ચા દસે દીસ. આ જ ચાનો ઘડિયો ભલામણ આવી ગઈ ને ચા. હા, પાછો હાડા, હા, પાછો વન્સમોર ભાઈ, પ્રમોદભાઈ કહે છે ને એટલે વન્સમોર કરી નાખો. જય ચા માતા. કે પ્રમોદભાઈ અમારા જામરાવલના છે, એની ખાસ ફરમાઈશ એટલે વિક્રમ લાબડી અહીંથી રજૂ કરી દઈએ કે ચાનો ઘડિયો. ચા એ કુચા, ચા દૂધ દુલારી, ચા તેરી માયા, ચા ચાર ચોકે, ચા પાંચે પોરે, ચા છડે ચોકે, ચા સત્તા તેરી, ચા આઠે પોર, ચા નવા યુગની નારી, ચા દસે દીસ. બોલો ચા એ માતા કી. ધન્યવાદ. આપની સાડા ત્રણ પોણા ચાર તાળીઓ માટે આપનો ખૂબ ખૂબ આ ભાર આભાર આભાર. હાજી, હા હા, હા, વૈધી ખરી પાછી. તો અમારા ઉસ્તાદો બધા આવી જાઓ ભાઈ, અમારા મોરના પીછાઓ આવી જાઓ ભાઈ. સચિનભાઈ સેનાને લઈને આવો ભાઈ. હવે હવે મેદાને મામલો મેદાને પડ્યો છે.